મેઘાની સટાસટી. ભારે પવન સાથે શહેરમાં મેઘરાજાનું આગમન થયું છે. બોડકદેવ, જજીસ બંગલો, પકવાન ચાર રસ્તા વિસ્તારમાં વરસાદ. ગોતા એસજી હાઈવે, સોલા સહિતના વિસ્તારોમાં વરસાદ વરસ્યો. વિજલપુર, પ્રહલાદનગર વિસ્તારમાં પણ વરસાદ વરસ્યો. શહેરના પૂર્વ વિસ્તારમાં પણ સાર્વત્રિક વરસાદ વરસ્યો. ભારે વરસાદના પગલે વિઝિબિલિટી ઘટી છે, જેના કારણે વાહન ચાલકોને હાલાકી ભોગવવી પડી રહી છે. તો અમદાવાદના અનેક વિસ્તારોમાં વરસાદ વરસ્યો છે. મોડી રાત્રિથી જ વરસાદ વરસવાની શરૂઆત થઈ તો સાર્વત્રિક મેઘમહેર જોવા મળી રહી છે. પૂર્વ, પશ્ચિમ તમામ વિસ્તારો પર મેઘરાજા મહેરબાન થયા છે. ભારે વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે વિઝિબિલિટી પણ ઘટી છે, જેના કારણે વાહન ચાલકોને વાહન ચલાવવામાં મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. તો ભારે પવન સાથે શહેરમાં મેઘરાજાનું આગમન થયું છે. શહેરના અનેક વિસ્તારો જેવા કે બોડકદેવ, જજીસ બંગલો રોડ, પકવાન ચાર રસ્તા, ગોતા એસજી હાઈવે, સોલા સહિતના વિસ્તારોમાં વરસાદ વરસ્યો છે. તો પૂર્વ વિસ્તારોમાં પણ વરસાદી વાતાવરણ છે. વેજલપુર, પ્રહલાદનગર સહિતના વિસ્તારોમાં વરસાદ. ઓઢવમાં 2 ઇંચ વરસાદ ખાબક્યો છે. વધુ વિગતો સાથે સંવાદદાતા મૌલિક ઉપાધ્યાય ફોનલાઈન પર જોડાઈ ગયા છે. જી મૌલિક, અમદાવાદમાં મોડી રાત્રિથી જ વરસાદ વરસી રહ્યો છે. કયા કયા વિસ્તારમાં કેટલો વરસાદ વરસ્યો?
જે રીતે મોડી રાતથી જ વરસાદ છે તેની શરૂઆત થઈ હતી અને વહેલી સવારે પણ વરસાદ છે તે અમદાવાદ શહેરમાં યથાવત જોવા મળ્યો હતો, જેમાં પૂર્વ અને પશ્ચિમના અનેક વિસ્તારમાં આ 2 ઇંચ સુધીનો વરસાદ છે તે ખાબક્યો છે. ખાસ આ પૂર્વની વાત કરીએ તો ઓઢવમાં 2 ઇંચ, વિરાટનગરમાં 2 ઇંચ જેટલો વરસાદ છે તે ખાબક્યો છે. તો પશ્ચિમના ઉસ્માનપુરા, ચાંદખેડા, વાસણા જે વિસ્તાર છે ત્યાં પણ આ 2 ઇંચ જેટલો વરસાદ છે તે નોંધાયો છે. રાજ્યની વાત કરીએ તો રાજ્યમાં 242 તાલુકામાં વરસાદ થયો છે, જ્યાં કપરાડામાં સૌથી વધુ 10 ઇંચ વરસાદ નોંધાયો છે. પોશીનામાં 5.5 ઇંચ જેટલો વરસાદ છે તે નોંધાયો છે. એટલે રાજ્યની સાથે અમદાવાદમાં પણ મેઘરાજા છે ગઈકાલથી જ મહેરબાન થયા હોય તે પ્રકારની પરિસ્થિતિ હતી. ગઈકાલે પણ દિવસ દરમિયાન ઝરમર અને ક્યાંક ભારે વરસાદ છે ત્યાં જોવા મળ્યો હતો અને અત્યારે બીજા દિવસે પણ સતત વરસાદ છે તે યથાવત જોવા મળી રહ્યો છે. જી.
જી મૌલિક, વિગત બદલ આપનો આભાર.